ઓછું થયું એ પણ ના કરવું ના થાય. હા, બધું નાટક કરે. ઓછું થયું એ પણ ના કરવું ના થાય.
કરવાનું.
ચાલો, પ્રોટોકોલ ખોલી નાખો ભાઈ, ઉપર જતા રહો, એક જણ.
તમારું નામ અને શું ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ રમેશભાઈ ભોળાભાઈ સોઢા. મારો ભાઈ સવાર પલનું કામ ચાલુ હતું એટલે મજૂર આવ્યા નતા, એટલે મારા મજૂરો ગામમાં લઈ ગયા. એમાં મારો ભાઈ કામ કરવા માટે ગયેલો છે અને ઝાડુ મારતા મારતા પલની ડિવાઈડર નથી એટલે પડી ગયો અને પડી ગયો એટલે અમે સિવિલ લાવ્યા દવાખાને. સિવિલ બીજી હોસ્પિટલમાં લઈ જવાનું, એટલે અમે લઈને જતા રસ્તામાં એક્સિડન્ટ પતી ગયો અને બીજે ગયા તે મૃત્યુ મૃત્યુ થઈ ગયું એવું કહ્યું, એટલે પાછા પીએમમાં સિવિલ લઈને આવ્યા.
શું નામ હતું તમારું?
સોઢા રમેશભાઈ ભોળા.
જી, તમારું નામ અને શું ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ મનહરભાઈ પ્રભાતભાઈ. મારો ભાઈ આ સવારે હું ઘેર હતો આ સાડા આઠે, તારે લોકો બોલાવા આવ્યા કે ભાઈ હેડો, આજ મામા નહીં આવ્યો, આપણે સો આઠ જણા ગામમાં કોમે કરવાનું છે. એવો કે જવું તેમ જા. પછી હું ગયો જોરાપરા લાકડો ભરવા અને પછી ફોન આવ્યો કે તાર ભાઈ પલ પરથી પડ્યો છે. તે પછી હું જોરાભાઈ નદી હુંહરો પડીને જેમ તેમ કઈ નિશાળ આવ્યો, ત્યાર તો નદીમાં પડેલો પગ બહાર કાઢ્યો. આ બે પગ ફ્રેક્ચર થઈ ગયા, આ છાતીનો માર વાગ્યો અને સિવિલ લાયા, લઈને આવ્યા એકસો આઠમાં. તે કશું કર્યું નહીં, બોટલા એવું કર્યું, પછી પાટો મારે માથે ઇમરજન્સી વાગેલું હતું. અને પછી અહીં કે બીજા દવાખાને લઈ જાઓ, તે બીજા દવાખાને લઈ જાવ, પેન જતા જતા મરી જાય ગાડી બહાર કાઢતા કાઢતા જ.
શું નામ હતું એ ભાઈનું?
પ્રવીણભાઈ પ્રભાતભાઈ.
કેવી રીતે પડ્યા હતા?
ઝાડુ મારવા લઈ ગયા હતા પલ ઉપર, તે પડ્યા ઝાડુ હંગાત બોય.
ઉપરથી નીચે પડ્યા?
હા, અને કઈ કોરા પલની પારી કે પડજી કઈ મેલી નહીં, ચોખ્ખે ચોખ્ખું કઈ નાખેલું હોય.